VADODARA જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકસહયોગથી તૈયાર વિશાળ મેસ્કોટોએ આકર્ષણ જમાવ્યું છે. લોકસભાની ચૂંટણીમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વડોદરા મેરેથોન સહયોગથી મતદાન જાગૃતિ માટે બાર ફૂટની બે વિશાળ મેસ્કોટોન બનાવી મતદાન જાગૃતિના ગીતો સાથે આ બંને પપેટ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશો આપશે અને શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરાએ જણાવ્યું કે વડોદરા શહેરમાં ગત લોકસભા ચૂંટણીમાં જે મતદાન મથકો પર પુરુષ મતદાનની અપેક્ષાએ મહિલા મતદાનનું પ્રમાણ દસ ટકાથી ઓછું નોંધાયું છે, એવા વિસ્તારોમાં આ મેસ્કોટોના માધ્યમથી મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવશે. લોકસભા ચૂંટણીમાં વધુમાં નાગરિકો મતદાન કરી લોકશાહીને મજબૂત બનાવે તે માટે વડોદરાના આંગણે લોકશાહીના અવસરને ઉજવવા ચૂંટણી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ થઈ રહી છે.
વડોદરા મેરેથોન એ આપણા વડોદરા શહેરની પહેચાન બની ગયું છે. ફિટનેસની જોડે જોડે સંસ્કૃતિ અને આપણે નાગરિક તરીકેની આપણી જે જવાબદારી બને છે આપણા શહેરને આપણા દેશ તરફ, એના ઘણા બધા એક્ટિવિટીઝ કરી રહ્યા છે. આ વખતે સાતમી મે જે આપણું લોકસભાનું ઇલેક્શન આવે છે, તો એને માટે વોટ કરવા માટેનો એક પ્રોત્સાહિત કરવા માટેનો એક ખૂબ જ અનોખો કાર્યક્રમ, આપણી ભવાઈના બે કેરેક્ટર રંગલો ને રંગલી, જે દુનિયાભરમાં વિશ્વમાં પ્રખ્યાત છે, એમના દ્વારા સનેડો, ગરબો અને મેસેજીસ દ્વારા આખા શહેરમાં ફરીને લોકોને પ્રોત્સાહિત કરશે કે વોટ કરવા આવો. એ ખૂબ શહેરમાં રંગ અને પર્વનો માહોલ થશે અને બધા પ્રોત્સાહિત થઈને સાતમી મે વોટ કરવા આવે એવી અમારે સૌને અપીલ છે. એ હાલો સાત મે વોટ કરીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.